હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30 ને આપણે જવું છે વાડીએ ગંગા દોવા. પણ દેવાંશીન પપ્પાને નાસ્તો બાકી છે, એટલે એ નાસ્તો કરી જાહે ને મને તેડી જાહે. ને આજે આપણે છે કપાસિયાનું વાવેતર કરવાનું, એટલે માણસો તો આવ્યા જ છે, એટલે વહેલા આવી જાય માણસો. આ ગરમીને બફારો બહુ રહ્યો, કામ કોઈથી ન થાય, આપણાથી ન થાય ને માણસોથી ન થાય, બધાયમાં જીવ હોય. એટલે એ લોકો આવી જાય 6:30, 6:45, એટલે પાછા વહેલા છૂટી જાય એમ. નકર અત્યારે 11 વાગ્યા લગન તો કામ થાય એવું છે જ નહીં, કારણ કે ઘર અંદર પંખો હોય તોય નથી રહેવાતું, તો ખેતરમાં તો પવનનું લેરખુંય નથી, તો કેવી રીતના રહેવાય? ને આપણે બનાવવાની છે સિંગ, એટલે આપણે રાતે દાણા ગરમ પાણીમાં પલાળી દીધા હતા, અત્યારે હવે આપણે સાયણીમાં નાખી દીધા, બધું પાણી નીતરી જાય ને પછી તડકે સૂકવી દઈને સિંગ ભર લેવું આપણે થમ્સઅપના શીશામાં. દેવાંશીન પપ્પાને રોજ સિંગ તો જોઈ, નકર એ બહારથી લઈને ખાય. તો કીધું આપણે ઘરે જ બનાવી નાખી, દાણા બાઈએ ફોલી નાખ્યા હતા.
જો અત્યારે આપણે કામ ચાલુ છે હાથી હાંકવાનું, એટલે કે જે આપણે ગુવાર ને ભીંડો ને વાવ્યા છે એમાં ખડમાં તો જાજો તો હાટોડો જ છે. એટલે કીધું વરસાદ આવ્યો નથી ને તો હાંકી નાખીને તો એકદમ ચોખ્ખું થઈ જાય ને પછી ખાલી હાયરું હાયરું નીંદવાની જ રીએ. એટલે અત્યારે આપણે હાથ હાથી પૂરી દીધું છે અને હાંકી નાખી.
અને જો વરસાદ થઈ ગયો તો પછી આમાં નીંદવામાં ચોખ્ખું કરવામાં વેતય નહીં આવે, વાવડી વાવવા રહેવું તો.
હા
એટલે દેવાંશીન પપ્પાને કીધું હાથી હાંકી દ્યો, એટલે મારે આ જ કામ કરવાનું છે, શાકભાજી ચોખ્ખું કરવાનું.
હા, નીંદાઈ જાય.
અને માણા એવું અત્યારે માંડવી ને કપાસિયા ને વાવવા માંડ્યા, અમે ખાલી શાકભાજી વાવ્યું ઓરવી.
હા, માણસ અત્યારે ધોમ ગામમાં મગફળીનું વાવેતર થાય છે કોરામાં હો.
હા, એ આ મને હમણાં 2-5 વર્ષથી સંભળાય, નકર મેં કોઈ દી સાંભળ્યું નથી કોરા મગફળી વાવે ઈ.
કોરામાં વાવે જ નહીં, પણ આપણે ખેડૂતને થોડીક ધીરજ ખૂટી અને એમ થાય કે ગારામાં ક્યાં ખૂંદવું ને વહેલું વવાઈ જાય ને વરસાદ થાય તો ઉપાધિ નહીં, અને થોડાક પૈસા હોય એટલે પછી ઉપાધિ ન હોય.
હમ હમ ઉતામળ. હમ સધરતા આવી ગઈ, નકર પેલા તો એક વાર બી માન લેવાય એમાં બીજી વાર નો પ્રશ્ન આવતો જ નહીં.
હા, પણ થોડુંક સધરતા રહી.
આપણે પેલા ખબર ને તલી વાવતા.
હા, મગફળીને બીના પૈસા ન હોય એમાં પેલી ફરે વાવવાનું ન હોય, એમાં બીજી ફરે વાવવાનો પ્રશ્ન જ ન આવે.
હા, સસ્તી ને એ ને સારી તલી, એમાં ખર્ચો એટલો ન થાય.
હા,
દેવાંશીન પપ્પા હાથી એના હાથમાં છે, એટલે હું તો મને ખબર ન હોય એમ કે કેવું આમાં અઘરું લાગે વજન દઉં.
ના ના, આમાં હાથ હાથ રહ્યો એટલે કે એટલું બધું વાંધો ન આવે, ફોરું જ હોય એમ તો.
આમાં જો કે આમ તો ટ્રેક્ટર હાલે, પણ એટલા હાટું આમાં ક્યાં લઈ આવવું,
એ પૂરીને રાપ ફેરવીને એવું કરીને હાલી જાય, એટલે પછી કીધું કાંઈ ના.
તો હાલી જાય. અને ખરે એવું ઉગ્યું છે, આમ કઈ ઘટે નહીં એવું એમ.
હા, આ બાજુ વજન રાખતો તું આમ ભાઈ ભાઈ.
અહીં
હા, હાવ એક બાજુ નહીં, થોડુંક એમ બાજુ નમતું. હા, એમ.
હાલો, હા, એ પાછી તમને ખબર હોય.
હા, એક બાજુ વજન આમ થઈ જાય.
બેહતી નથી ને હરખી. કહું બપોર લગન વરસાદ નો આવે ને તા બધું ખડ લંઘાઈ જાય. અને એક તો ઘણી ઠેકાણે કાલ વાવણી થઈ ગઈ એટલે લગભગ આજ આપણો વારો લેહે તો લેહે.
હા, બપોર પછી કદાચ થવું હોય થાય, અત્યારે તો નહીં જ થાય.
નહીં અત્યારમાં આદર તો ફૂલ છે.
આદર છે પણ અત્યારમાં તો નહીં જ થાય.
જે આપણે ઘીસોડા, દૂધી, ચીબડા, કારેલી ઉગી તો બધું સરસ ગયું છે, પણ આમાં હજી ખડ નાનું છે ને એટલે દેખાય શાકભાજી. અને આમાં ખડ થઈ ગયું છે મોટું એટલે ગુવાર દેખાતું નથી. આપણે નીંદી લેવું ને પછી ગુવાર દેખાય. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 5 અને આપણે આવી ગયા વાડીએ ને માહોલ તો અત્યારે એકદમ ચોમાસાનો છે કે આપણે વાડીએથી ઘરે જવાનું મન ન થાય. બપોરે આપણે ખાલી હાથી એકું ત્યાં ઘરે કામ હતું તો બાઈએ કીધું કે મને તેડી જાય, એટલે એના પપ્પા મને તેડી ગયા, એટલે આપણે વયા ગયા ઘરે ને વાડીએ કઈ કામ થયું નહીં. મેન તો કામ હતું આપણા શાકભાજી નીંદવાનું, કારણ કે ભેળાઈ જાય, વરસાદ થાય ને તો પછી પાડી નાખવાનું જ રહે. હું નીંદતી હતી એટલો ક્યારો રોપનો ખાલી આ એક જ બાકી હતો, એટલે હું નીંદતી હતી અને નાનજી બાપા નીંદે છે ગુવાર અને દેવાનસિંહ પપ્પા નીંદે છે ભીંડો. પણ દેવાનસિંહ પપ્પાને તો કામમાં કોઈ પહોંચે જ નહીં.
કામ કરું તો જો કામ કરું ને, કામ કરું ને તો પછી વિહામો ન ખાવ, અને જો ન વર્ગું ને તો બપોર લગી સાંયે બેઠો રહું.
નકર તો આમાં વાડીએ બેહે હોતા.
અને કરો તો આવું કામ હોય મારી પાસે કે તમે એક લ્યો ને હું બે લઉં, અને ન લઉં તો એકેય ન લઉં.
હા, એટલે એન પપ્પા એ આખો ક્યારો જો આ નીંદી નાખ્યો. ઊભી દાંતેડીએથી એને નીંદવું બહુ ગમે, પણ આવી રીતના બેઠા બેઠા દાંતડીએ ન નીંદે. ને આજ તો આપણે ગમે એમ કરીને ઝરમર ઝરમર સાટા ચાલુ છે, પણ આપણે આ શાકભાજીનો ક્યારો ચોખ્ખું કરવાનું છે.
આમ કઈ થાય જાય.
વરસાદ થઈ જાય ને તો હાટડો કઈ દેખાવા જ નહીં દે.
હા,
જો એવી રીતના નીંદતા કઈ વારે ન લાગે અને થઈ જાય હાથી એકા જેવું.
આમ જાય, આમ ઉકલે એમ ને,
પણ આમાં એવું હાલે એમ છે, ઓમાં ગુવારના ક્યારામ નથી હાલે એવું.
એમાં નો હાલે પાછું.
અને હાથી એકું ઈ ઓમાં તો પાછું ખડ સોટી જાય એવું લાગશે, પણ અત્યારે વિખાઈ જાય ખડ એમ.
નહીં વાંધો. આ હે ને એટલા બધા સાટા નથી. સાટા કેટલા હે કે કપાસિયાનું એક પડખું પલ્લે, બીજું પડખું કોરું રહી.
કોટી છે
એટલે એક પડખું પલ્લે ને એટલે ખેડૂને હે ને નીંદર ન આવે, એ પડખા ફરે, એને બે પડખા તપે.
નીંદર ઉડા
કારણ કે ખેડૂનો જીવ એવો કે બીજા વાવતા હોય ને એટલે એમ થાય કે આપણે વાવી દઈ, વળી રહી જાહું તો, એટલે એ સોંપી દે.
કે સોંપી દીધા.
પણ પછી આ કુદરતી બધું છે આપણું તો ખેતી તો, જો વરસાદ આમાં સાટા આવીને વહી જાય અત્યારે તો બધી ખેડૂને તો ઉપાધિ છે, એટલે કે કપાસિયાની નુકસાની આવે. પણ
બિયારણ ફેલ જાય.
પણ વાંધો નહીં આવે, કારણ કે વરસાદી માહોલ એકદમ છે અને આગાહી ફૂલ છે અને હવે આખર ભરાઈ ગયું છે અને વરસાદ હોય 100% આવી જ જાહે.
માહોલમાં તો કઈ ઘટે જ નહીં બધી. આજ રાતના થઈ જાય તો સારું, નકર આપણે આમાં બધાયમાં કપાસિયા સોપાઈ જ ગયા છે સવારે.
હા, સવારે આપણે 4 માણસો કીધા હતા, એટલે આપણે આમાં 4.5 થેલી કપાસિયા સોંપાઈ ગયા છે. પણ ખેડૂને છે ને અંદાજ આવી જાય કે વરસાદ થઈ જવાનો, એને વિશ્વાસ હોય ભગવાન માથે, એટલે હોય 100% ફેલ ન જ જાય. પછી કંઈક બનતું હોય એવું, પણ એમાં કંઈ કુદરતનો દોષ ન હોય.
થઈ જ જાહે. મગફળી વાવી દીધી છે, ખેડૂ એવા સાહસી થઈ ગયા છે, મગફળી વવાઈ ગઈ છે.
હા, કોરામાં મગફળી વવાણી હો, તો ઘણી વવાણી છે, કારણ કે ગારામાં કોઈને કામ નથી કરવું.
હા. હમ
આ ગારામાં પાછા મજા નથી આવતી આમાં, એટલે હે ને કોરામાં જ કામ કરી લેવું બધાને.
હમ
પણ એ તો સાહસ કહેવાય, એટલો બધો સાહસ તો ગાંડો સાહસ ન કરાય, કારણ કે મગફળીનું બિયારણ તો મોંઘું હોય અને એ બિયારણ વાવી દઈને તો નક્કી હોવું જોઈએ કે બીજું બિયારણ આપણે સવારે પાછું લેવા જવાનું તેવડ છે, તો જ કોરામાં વાવે એ ખેડૂ.
હમ
બાકી પછી ગોતવા પડે તો કોરામાં વવાય નહીં, અને પછી પડખાઈ ફરાય નહીં. નક્કી જ હોવું જોઈએ કે ફેલ થઈ જાય તો ગોય રૂ.
હા. અને
એ ખેડૂ વાવતા હોય, બાકી લાગે જ ન વાવે,
ખાલી હજી વરસાદ તો આવ્યો નથી, પણ વરસાદનો માહોલ થયો છે ત્યાં ખડ તો જો,
એમાં કઈ ઘટે જ નહીં.
એટલે વાતાવરણ આવું થઈ ને ચોમાસાનું, એટલે આમ ઝાડવા નહીં એમ થાય કે આમ અસલ દેખાય જ વાડીએ આવી ત્યાં તો. અને ભીંડો ની આપણે હવે દેખાય છે, સવારે હાથી આગતા હતા ને ત્યારે નહોતો દેખાતો. અને ગુવારે હવે આમાં ચોખ્ખો થઈ ગયો, હવે એલિયા નીંદવા મારે બેહવું છે.
એ બધું આ છે ને કાલ છે ને કમ્પ્લીટ અસલ દેખાય, ચોખ્ખું થઈ જાય ને.
આ ખડમાં હવે હે ને વધશે હોત, નકર અત્યારે લગન ખડમાં આમ વધે ન કરે. અને આ ક્યારામાં દેશી ખાતર ભરેલું છે, એટલે એમાં તો ગુવાર તો સારો જ ભાગ છે.
હા, એમાં કઈ ઘટશે નહીં.
હા, થોડીક વરસાદની આમ સાયણીમાં ફેર થયો છે નહીં.
જરીક વૈધો થોડોક, અમુક ટકા, 15% વૈધો.
અને આપણે હવે ગંગા દોઈ લીધી છે, એટલે હવે જાય ઘરે. અને આપણે શાકભાજી નીંદાઈ ગયું, પછી વરસાદ સેજ વૈધો હે કે આમાં આપણે થોડીક વાર રહીને તો પલળી જાય એવો વૈધો છે. આમ તો પાણી હાલતા થાય કે એવો તો ચાલુ થયો જ નથી હજી. આથી થોડોક વધુ વરસાદ હોય ને આવી રીતના ધીમે ધારે ને નિરાતે પવન વગરનો વરસે ને તો બહુ સારી, કારણ કે વાવણી હારી થાય ને જમીન પલળે હારી. કેમ પવન વગરનો વરસાદ હારો, અને ઓલું તો ખાપ બાંધી જાય પવનમાં આવે ને એકદમ ઝપટ ઝપટથી. હજી અહીં છે ઝાડવા હેઠે હવે પલળશે, હજી કોરું જ છે. આપણે ગંગા ને ગોમતી ને બાયણે જ બાંધ્યા હતા, હવે અત્યારે અંદર લઈ લીધા. વરસાદની આગાહી છે ફૂલ, એટલે એને તો ગોડાઉનમાં જ બાંધી દીધા.
હજી વાવણી તો થઈ નથી, પણ આપણે ભજીયા ચાલુ થઈ જાય. ખાલી જેવો તેવો વરસાદ આવે ને એટલે ભજીયા ખાવાનું નક્કી.
ભલે વાવણી નથી થઈ પણ વરસાદ તો થયો ને,
સાટા ચાલુ છે.
એટલે વરસાદી માહોલ થઈ ગયો હે.
હા,
એટલે દેવાંશભાઈ કહે કે વરસાદ આવ્યો પપ્પા ભજીયા ખાવા, કીધું મારો દીકરો કે ને આપણે નો બનાવી હાલે નહીં, કીધું બનાવો.
અને એ તો અમારે એવો આખા ઘરથી ભજીયાનો શોખીન છે કે ભજીયા જ બનાવવાના એમ.
હા,
અને પાછું તો રસોડામાં આવે બે ત્રણ વાર વાર બની ગયા બની ગયા એમ, એવી તો પાછી ભજીયા ખાવાની ઉતાવળ હોય.
એમાં કઈ ઘટે જ નહીં, ભજીયા બનતા હોય ને.
એટલે સુગંધ તો સરસ જ આવે.
હા
અને આપણે ખજૂર આંબલીની ચટણી બની ગઈ. અને ખજૂર આપણે ચટણી બનાવવા માટે ફ્રીજમાં સ્ટોરેજ કરીને વરસ દીનો રાખી જ લીધો છે, કારણ કે અત્યારે ખજૂર હે ને જોઈએ એવું આવે નહીં એમ.
હા. અને મેન પ્રશ્ન તો એક આપણે કે કોઈ હાટું મોરા નહીં બનાવવાના, દેવાશે ઈ ખાય ને હું ઈ ખાવ, તીખા જ બધા ખાય.
અને એક મેન ફાયદો છે કે છોકરાઓને પહેલેથી તીખું ખાતા અને બધા શાક ખાતા શીખવાડવું, એટલે આપણું બાળક છે ને કે ભૂખ્યું જ ન રહે.
હા,
અમારે રૂહી દેવાંશીને હોસ્ટેલમાં હે પણ ખાવા પીવાની ઉપાધિ નથી, ટોટલી શાક ભાવે. અને અમારા દેવાંશને ભાવે. દેવાંશ સવારમાં મને નાસ્તામાં ટમેટાનું શાક બનાવડાવ્યું અને એને હારે રોટલી નાસ્તો કર્યો.
અને ભજીયા કે તીખા જ કરજો, મોરા નહીં હાલે.
હા, પાછું તો આમ કે છે ને તીખા તીખા બનાવજો, એવો શોખીન તીખાનો હતો. અને પેલા મેં મોરું શાક કોઈ દી બનાવ્યું જ નથી, ત્રણેય હાટું પહેલેથી ખાતા જ તીખું તીખા. હાલો બેસી જાવ, ગરમા ગરમ ભજીયા.